નિઝર તાલુકાના ગૃપ ગ્રામ પંચાયત ભીલજાબોલી ગામમાં કેટલાક સમયથી વિકાસના કામોમાં કેટલાક અસંતુષ્ટ વ્યક્તિઓ દ્વારા તાપી કલેક્ટરને નિઝર તાલુકા વિકાસ અધિકારીને અરજીઓ કરીને અડચણો ઊભી કરવામાં આવી રહી છે, જેના કારણે ભીલજાબોલી ગામમાં પીએમ આવાસ યોજનાના પચાસ જેટલા લાભાર્થીઓના બીજા હપ્તાઓમાં અડચણ ઊભી થતાં લોકોમાં રોષ જોવા મળ્યો, જેમાં ગામના લોકો દોઢ વળીને નિઝર પ્રાંત અધિકારી અને નિઝર તાલુકા વિકાસ અધિકારીને બીજો હપ્તો વહેલી તકે નાખવા અને જે લોકો ખોટી રીતે અરજીઓ મૂકી વિકાસના કામમાં અડચણ ઊભી કરી રહ્યા છે તે લોકો પાસે પણ તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપીને પીએમ આવાસ યોજના લાભાર્થીઓના જે બીજા હપ્તાઓ રોકી દેવામાં આવ્યા છે તે નાખી આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આજે અમે આવેદનપત્રો આપવા માટે આવેલા, એમાં ખાસ અમારે બે મુદ્દા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજના અને સબ સેન્ટર બાબતે અમારા જ ગામના કેટલાક નાગરિકોએ, એટલે કે પાંચ જણ છે, આ લોકોએ અરજી કરેલી કે આવાસોમાં ગેરરીતિ થયેલી છે અને સબ સેન્ટરની ઠરાવ ખોટો આપેલો છે. આ બાબતે અરજી કરવામાં આવેલી, જેથી ગામના જે લાભાર્થી હતા પીએમ આવાસના, આ લોકોના તપાસ ચાલે, એ લોકોની અરજીના લીધે તપાસ ચાલતું હતું, એટલે ત્રણ મહિના થઈ ગયા કે અરજી વારંવાર વારંવાર થતી રહેશે અને ગરીબ માણસોના આવાસો બીજા હપ્તા માટે લગભગ પચાસ જેટલા લોકોએ બીજા હપ્તા માટે અરજી કરેલી છે કે બીજો હપ્તો મળવું જોઈએ અને લગભગ અમારે દોઢસો જેવા લોકો ઘર ખોલીને રસ્તા પર આવી ગયા છે. તો ટીડીઓ સાહેબ અને પ્રાંત સાહેબને અમે એવી અરજી આપી છે કે આ લોકોને તાત્કાલિક હપ્તા મળવું જોઈએ. જે લોકોએ કામ કર્યું છે, આ લોકોને શું ભૂલ છે કે આ લોકો અરજી કરે છે એના લીધે? તો ટીડીઓ સાહેબને અમને પૂરી બાંયધરી આપી છે કે જે લોકો અમે કામ પૂર્ણ થયેલું છે અને યોગ્ય છે, આ લોકોને તાત્કાલિક બે ત્રણ દિવસમાં અમે હપ્તા નાખાવી દઈશું પચાસ જેટલા, અને બીજા સો જેટલા આવાસોના હપ્તા નાખવા માટે કીધું છે કે અમે નખાવી દઈશું. અને જો અરજી કરેલી છે, આ લોકો અરજીમાં કે ખોટી રીતે આવાસો મંજૂર કરેલા છે જે અને ખોટી રીતે રદ કરેલા છે, એ બાબતે તપાસ પૂર્ણ જેવી થઈ ગઈ છે એવું ટીડી સાહેબને કહેવાનું છે. તો આ બધાને અત્યારે જેટલા બી લાભાર્થી છે એ લોકોને એના બીજા હપ્તા મળી જશે એમ કહેવામાં આવેલું છે. અને જે અરજી કરવા અને કિરણભાઈ મારા વિરુદ્ધમાં ગઈ ચૂંટણીમાં લડેલા અને ચારસો ને અઢાર મતથી હારી ગયેલા, એટલે બદલો લેવા માટે મારી હાથે બદલો લેવા જાય છે, પણ ગરીબ લાભાર્થીઓને આ અરજીથી ઘણી મુશ્કેલ મુશ્કેલીથી વેઠવી પડી રહી છે. જેથી ટીડીઓ મારી વ્યક્તિગત રીતે કરે છે, પણ જે ખરેખર ગરીબ માણસ છે, લાભાર્થી છે, આ લોકોને એ લોકોનો હકના પૈસા આ લોકોને મળવું જોઈએ. એટલા માટે આજે બધા લાભાર્થીને લાવીને અમે આવેદનપત્ર આપ્યું છે અને લોકોને મળવું જોઈએ એટલા માટે આજે બધા લાભાર્થીને લાવીને અમે આવેદનપત્ર આપ્યું છે અને.